વિશાલ, એક પચીસ વર્ષીય યુવક, એક સામાન્ય મધ્યમવર્ગીય પરિવારનો હતો. તે વલસાડ શહેરમાં રહેતો અને એક ખાનગી કંપનીમાં નોકરી કરતો. વિશાલ હંમેશા પોતાના સપનાને પૂરા કરવા માટે મહેનત કરતો, પણ જીવનમાં પ્રેમ માટે ખાસ કોઈ અવકાશ ન હતો. એક દિવસ તેના મિત્રે તેને એક લગ્ન સમારંભમાં આમંત્રિત કર્યો. ત્યાં જ તેણે રિદ્ધિને પ્રથમવાર જોઈ. તે એક સુંદર, હોશિયાર અને નમ્ર સ્વભાવની યુવતી હતી. વિશાલ અને રિદ્ધિ વચ્ચે પ્રાથમિક પરિચય થયો અને થોડા દિવસોમાં તેઓએ વોટ્સએપ પર વાતો કરવી શરૂ કરી. વિશાલ પહેલા પ્રેમથી અજાણ હતો, પણ જેમ જેમ રિદ્ધિ સાથે વાતો વધતી ગઈ તેમ તેમ તે તેના તરફ આકર્ષિત થવા લાગ્યો. રિદ્ધિ પણ હંમેશા ખુશમિજાજ અને હળવી હતી, પણ એ વિશાલ માટે પણ એક રહસ્ય જ હતી. એક સાંજ વિશાલ અને રિદ્ધિ એક કેફેમાં મળ્યા. વાતચીત દરમિયાન વિશાલે એને પોતાના દિલની વાત કહી દીધી. રિદ્ધિ એ થોડો વિચાર કરી અને પછી હસીને બોલી, હવે નહીં, પણ હું તને વધુ સારી રીતે ઓળખવા માંગુ છું. આ જવાબ વિશાલ માટે થોડો દુઃખદાયક હતો, પણ તે રાહ જોવાનું નક્કી કર્યું. જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ તેઓ એકબીજાને વધુ નજીકથી ઓળખવા લાગ્યા. એક દિવસ રિદ્ધિએ તેને કહ્યું, હું તારી સાથે આ સંબંધ આગળ વધારવા માંગુ છું. વિશાલનું હૃદય ખુશીથી છલકાઈ ગયું. હવે તે વિશ્વના સૌથી ખુશ માણસોમાંનો એક હતો. પ્રેમના આરંભમાં બધું જ સરસ લાગતું. તેઓ સાથે સમય વિતાવતા, નવા નવું સ્થળે ફરતા અને એકબીજાને વધુ સારી રીતે સમજતા. પણ થોડા મહિના પછી સત્ય ધીમે ધીમે બહાર આવવા લાગ્યું. રિદ્ધિ ક્યારેક વિશાલ માટે અજાણી લાગતી. તે ઘણીવાર પોતાના ભવિષ્ય વિશે વાત કરતી, પણ ખાસ કરીને પોતાની મર્યાદાઓ રાખતી. એક દિવસ વિશાલે તેની મોબાઈલ પર એક અજાણ્યા વ્યક્તિનો મેસેજ જોયો. મેસેજમાં લખ્યું હતું, આજે રાતે ભૂલીશ નહીં. વિશાલ થોડી ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયો. તે રિદ્ધિ પર વિશ્વાસ કરતો, પણ એ મેસેજ જોઈને તેના મનમાં શંકા જન્મી. તેણે રાતે ફોન કરીને રિદ્ધિને પૂછ્યું, આ કોનો મેસેજ હતો? રિદ્ધિ થોડો સમય શાંત રહી, પછી બોલી, મારી એક જૂની ઓળખ છે, તું પાગલ બનીશ નહીં. વિશાલે માની લીધું, પણ શંકા હંમેશા એની મનમાં ઘૂંટાતી રહી. એક દિવસ વિશાલ રિદ્ધિ માટે સરપ્રાઇઝ પ્લાન કરતો ત્યારે તેણે તેને એક અજાણ્યા વ્યક્તિ સાથે કેફેમાં જોઈ. બંને ખૂબ હસતા અને એકબીજાની નજીક લાગતા. વિશાલે દૂરથી જોઈ અને પછી એની આંખોમાં આંસુ આવી ગયા. એ રાત્રે તેણે રિદ્ધિને સીધા બોલાવીને પૂછ્યું, તું કોણ છે ખરેખર અને તું કોના માટે રાહ જોઈ રહી છે? રિદ્ધિએ આંખ નીચે કરી અને કહ્યું, વિશાલ, હું તને અંધારામાં રાખવા ઈચ્છતી નહોતી, પણ હું પહેલાથી જ કોઈને પ્રેમ કરું છું. વિશાલને ધરતી ફાટી ગઈ એવું લાગ્યું. તો પછી તું મારી સાથે કેમ? રિદ્ધિ, કારણ કે તું મારી માટે એક સહારો હતો, પણ હું મારા ભૂતકાળમાંથી છૂટી શકી નહીં. વિશાલ માટે આ એક મોટો આઘાત હતો. એ જેનાથી પોતાના સપનાનું ઘર બનાવવાની આશા રાખતો હતો, એ તો પહેલાથી જ કોઈ બીજાના પ્રેમમાં હતી. વિશાલ એકલા પડી ગયો. તેને લાગ્યું કે પ્રેમમાં પડવું એ એક મોટી ભૂલ હતી. તે દિવસો સુધી રિદ્ધિની યાદમાં સળગતો રહ્યો.
પણ પછી એક દિવસ તેને સમજાયું, પ્રેમ હંમેશા આનંદ નથી લાવતો, ક્યારેક એ એક કડવો પાઠ પણ શીખવે છે. વિશાલે પોતાના જીવનને એક નવી દિશા આપવાનું નક્કી કર્યું. હા, તેને પ્રેમમાં પડવાનો પછતાવો હતો, પણ તે જીવનમાં આગળ વધવા માગતો હતો. તેને આખરી વાર રિદ્ધિને મેસેજ મોકલ્યો, મારી સાથે જે થયું એ દુઃખદાયક છે, પણ હું તારા માટે હંમેશા શ્રેષ્ઠ ઈચ્છીશ. એ દિવસ પછી વિશાલને પોતાની જિંદગીમાં પાછો ન જોયો.
જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.